તો જો સવારના 7:45 થઈ ગયા છે અને તો સૌને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય સચ્ચિદાનંદ. તો આજના નવા વ્લોગમાં, રાધિકાસ વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે છે શ્રાવણ સુદ છઠ, આજે છે તો રાંધણ છઠ છે, એટલે આજે તો રાંધવાનું છે. અને આજે છે 7 ઓગસ્ટ અને શનિવાર છે આજે, એટલે જય હનુમાન દાદા. અને આજે છે ને બીજું કરો તો કલ્કી જયંતિ પણ છે. એટલે એવું માનવામાં આવે છે, કલ્કી જયંતિ એટલે સેલિબ્રેટ કરવામાં આવે છે કે એવું માનવામાં આવે છે કે કલ્કી ભગવાન છે ને કળિયુગના અંતમાં અધર્મનો નાશ કરવા અને ધર્મની સ્થાપના કરવા માટે ફરી જન્મ લેશે અને કળિયુગનો અંત આવશે અને ફરી સતયુગ આવશે, એવું આવું માનવામાં આવે છે. અને પુરાણમાં એવું કીધું છે કે એનો જન્મ છે ને લગભગ કે ચંદ્ર, સૂર્ય, ચંદ્ર અને ગુરુ એક નક્ષત્ર પુષ્ય નક્ષત્રમાં આવશે ને ત્યારે એનો જન્મ થશે અને શ્રાવણ મહિનામાં છઠ સુદ છઠના દિવસે જ એનો જન્મ થાય એવું માનવામાં આવે છે. હજી તો એમ કળિયુગના અંતમાં બહુ વાર હશે. અને એવું હતું નક્કી થઈ ગયું છે, મતલબ કંઈક લખ્યું છે, કોને ખબર, કે એનો જન્મ છે ને ઉત્તર પ્રદેશમાં મુરાદાબાદ છે ને એમાં કંઈક સંભલ નામનું ગામ છે ને એમાં જ એનો જન્મ થાય. અને મમ્મીનું નામ એ કંઈક શું હતું, એની મમ્મીનું નામ એ પણ ભૂલાઈ ગયું છે. મમ્મી પપ્પાનું નામ એ કહી દીધું છે અને બધું એમ કહી દીધું છે. એને ચાર ભાઈઓ હશે અને એ ચાર ભાઈઓ ફરી ધર્મની સ્થાપના કરશે, એને બે પત્ની હશે, બધું શું કહેવાય આગાહી થઈ ગઈ છે. તો એટલે છે ને બધા કલ્કી જયંતિ સેલિબ્રેટ કરે છે કે હા, કે ભવિષ્યમાં છે ને કલ્કી ભગવાન જન્મ લેશે અને અધર્મનો નાશ કરી ધર્મની સ્થાપના કરશે. तो जो सुबह सुबह में इतना ज्ञान बांट दिया है, आपको अगर कुछ ज़्यादा मालूम है या कुछ मुझसे गलती हो गई है ना तो ज़रूर से कमेंट करें। और मैं आपको वेदर दिखा दूँ, बहुत ही बढ़िया वेदर है आज तो। જો મસ્ત એવી સનલાઇટ નીકળી છે. ઓમ સૂર્યાય નમઃ. જો આવી રીતના છે બધું. આજે તો મસ્ત વિટામિન ડી લેવાય એવું છે. અને જો અને સામે આપણે ઓટલે ચણ નાખી દીધી છે, પાણી પર ભરી દીધું છે, ચકલી આવી ગઈ છે. તો જુઓ સવારનું શિરામણ કરવા માટે બેસી ગયા છે. જમવામાં છે રોટલી, વેફર, ચા, દૂધ અને અહીંયા છે માખણ. ટિફિનમાં છે ચણાનું શાક, વઘારિયા પણ છે અને અથાણું છે, શાક છે, હા શાક છે અને છાશ ને બધું છે, અથાણા બથાણા.
શાક છે,
અને આજે છે ને 7 ઓગસ્ટ નથી, હા જય શ્રી કૃષ્ણ. આજે 7 ઓગસ્ટ નથી કાંઈ,
10 છે.
10 ઓગસ્ટ છે. હું પણ 7 બોલી તો તમે કીધું તો નહીં મને,
મને જ નથી ખબર.
તો કાંઈ નહીં, સોરી સબસ્ક્રાઈબર લોકો. આજે છે ને 10 ઓગસ્ટ છે, 10 ઓગસ્ટ. તો ચાલો શિરામણ કરી લઈએ હવે. તો જો મમ્મી અને સંજયભાઈ તો કષ્ટભંજન દેવના દર્શન કરવા માટે ઘલુડી જાય છે.
મંદિરે પૂગી ગયા છે. આ એનો ગેટ છે. આ મંદિર.
દર્શન થઈ જાય આગળ ચાલતા રહેજો, લાઈનમાં ઉભા રહેશો નહીં. દર્શન થઈ જાય તરત જ આગળ ચાલતા રહો. શાંતિથી દર્શન કરવા હોય તો ગણપતિ બાબા પાસે વયા જજો. ચાલીસા બોલવા હોય તો સભા મંડપમાં બેસજો. દર્શન કરીને આગળ ચાલતા રહો.
અમે હવે જાવી જેવી કુરસત ના કહેવામાં આવે mini dakor, રણછોડરાયનું મંદિર છે. હવે પૂગી ગયા છે કુરસત mini dakor. હવે અમે પૂગી ગયા છે આવી મંદિરે, મંદિરની અંદર. ને આ છે રણછોડરાયનું મંદિર.
નીચે બધું
મઠ માગીનું મઠ છે અહીંયા.
એક ઉપર ઝાડવા
એક ઉપર ઝાડવા મોટન છે ને એક મંદિરની.
કોરે છે.
આ છે બગીચો.
તો જો સંજયભાઈ અને મમ્મી છે ને ઘલુડી ગયા હતા, ત્યાં છે ને ખીચા બહુ મળે છે, તો ત્યાંથી છે ને મસ્ત મજાનું ખીચું લઈને આવ્યા છે. તો આપણે છે ને ચાલો ખીચું ખાઈ લેવી. આ ખીચું છે ને મોસ્ટ ઓફ લેડીઝનું ફેવરિટ જ હોય છે. તો તમે કોમેન્ટ કરો કે કોના કોના ખીચા ફેવરિટ છે. તો જો જમવા માટે બેસી ગયા છે બપોરનું, અને જમવામાં છે રોટલી, ચણાનું શાક, છાશ અને લીંબુનું અથાણું પણ છે. અને આજે છે મમ્મી અને આજે સંજયભાઈ તમને જોવા મળશે. અને શનિવારની રજા છે એટલે શનિ રવિ 2 દિવસની રજા છે.
શનિ રવિ બે.
તો ચાલો આપણે જમી લઈએ.
ઊંધું કર્યું એક જ છે. એ ટાંગા વગરનું
ના ના, હાલવા મળ્યા કબૂતરે નાવા એવા છે. હા, તો રે કાંઈ નહીં. જો અત્યારે 4:30 થઈ ગયા છે ને ધીમો ધીમો વરસાદ આવે છે. જો સાંજના 7 વાગી ગયા છે ને રાંધણ છઠમાં અમારી ઘરે બને છે ઢેબરા. તમે કોમેન્ટ કરો કે તમે રાંધણ છઠમાં શું બનાવ્યું છે.
તો બધા બધા થેપલા જ ન બનાવતા હોય,
પેલા હે ના ના, અમુક બધા અલગ અલગ બનાવે, કોઈક થેપલા બનાવે, કોઈક પૂરીયું બનાવતા હોય, કોઈક દહીં તીખારી ખાતા હોય કાલે, કોને ખબર.
ફાફડા ફાફડા કરતા હોય શેના લોટના.
અલગ અલગ બધું બનાવે.
એવું હોય.
પેલા તો બપોરે બાઈ 2 વાગે નવરી થાય ને રાંધવા મળે, ઠેક સાંજ સુધી રાંધતી જ હોય.
કાલ હાથે આખો દી ટાઢું ખાવાનું.
એને આમે તો નાસ્તો હતો ને સૂકો નાસ્તો હતો ન બનાવે રાંધણ છઠમાં, ખબર?
હા હા,
ઓલા શક્કરપારા ને એવું બધું બનાવે, પૂરી ને ઘૂઘરા ને એવું બનાવે.
શક્કરપારા, ઘૂઘરા.
હવે તો ઓછું થઈ ગયું બધું બનાવવાનું.
એ હજી ઓલી આઠમે બનાય છે વધારે.
હમ.
તોય તે પેલા કરતા હવે કોઈ બનાવતું નથી, ઓછું થઈ ગયું છે, કારણ કે બધું તૈયાર મળવા માંડ્યું, રેડીમેડ લે, કોણ એટલી મહેનત ન કરે.
રેડીમેડ લઈ આવે.
પેલા હવે કોઈ ખાતાય નથી.
હવે ખાતા જ નથી કોઈ ઘરમાં, ખાતા જ નથી.
હમ. જો અમારા આનંદ વાટિકામાં છે ને વાનમાં ઢોસા હોતન આવે વેચવા, અને લાઈવ ઢોસા તમારે સામે બનાવી દે.
કેટલાનું ઢોસું એક?
60.
60 રૂપિયાનું એક. કયું મસાલા?
હા, નહીં ભાવે તો રિટર્ન.
ના ભાઈ ના, એવું જ ન હોય.
અરે પણ આપણે બનાવીએ જ વસ્તુ એવી ને ભાઈ, કે એક કોળીઓ ખાઓ ત્યારે તમને એમ જ થાય કે બીજો નાખી લેવા દે.
હા,
હવે એમ કરતા કરતા ઢોસો પૂરો.
અમે પહેલી વાર જોયું કે આવી રીતે વાનમાં ઢોસા વેચવા આવે લઈને.
એ હું પેલો જ એવો નંગ છું કે મેં તો પેલા રિક્ષામાં ચાલુ કર્યું હતું, ખબર?
હા
એક ઢોસો ના તો લઈને પછી બે નો કર્યો, પછી છ નો કર્યો, પછી ધીમે ધીમે એક જગ્યાએ વાહન પડેલી હતી, તે ભાઈને કીધું વેચવાની, તો કે હા, પણ કે 45,000 કરતાં એક રૂપિયો ઓછો નહીં.
હા હા
તો મને તો આવડતી બી નથી ચલાવતા.
હમ
એ વખતે બે દોસ્તારોને પહેલાં એકને લઈ ગયો હતો કે આવી ગાડી લેવાતી હશે, તું રહેવા દે ને. બીજાને લઈ ગયો હતો કે ના લેવાય. પછી મેં કીધું મારી રિક્ષા 1,30,000માં માગે અને આ ગાડી 45માં તો હું ખોટી જ, મેં કહું લઈ આવવા દે ને, આ લોકોને કંઈ સમજણ નહીં પડે.
હા હા
પછી જ્યારે ગાડી ધોઈ ને પછી બધા એમ કે અલે મને 50માં આપી.
હા,
મેં કહું હા, એટલે જ આ મહેનત છે. પછી એ ગાડી મારે આટલો ઘૂસી ગયો તો એ ગાડી મારે.
કાંઈ નહીં, ચાલો આપણે ટેસ્ટ કરીએ. જો 60 રૂપિયાનું મસાલા ઢોસું રેડી છે, તો ચાલો આપણે ટેસ્ટ કરીએ કેવું બનાવીએ છે.
તો જુઓ, સાંજનું વાળું કરવા માટે બેસી ગયા છે ને આજે તો બધા જમવામાં છે, એક સાથે બધા જમવામાં છે આજે.
એક સાથે ભેગા થઈ ગયા છે.
હા, તો ઓલા ઢોસા કેવા હતા? મસ્ત હતા.
મસ્ત સારા છે.
સંજયભાઈ કેવા લાગ્યા હતા? હારા હતા? હા, આમ તો મસ્ત હતા કા મમ્મી? કડકડિયા હારા હતા એમ તો.
બધા જરી જરી સાયકલ હારા.
હા, અને જય શ્રી કૃષ્ણ પપ્પા. તો ચાલો બધા હવે ખાઈ લઈએ.
મારા શર્ટ અમુક કોઈ નહીં જોતા.
હા, જો તો રિપીટ થયો છે. તો જો આપણે છે ને રોજ ભગવદ્ ગીતાના શ્લોક વાંચીએ છીએ, એમાં આપણે શ્લોક નંબર 4 ઉપર પહોંચ્યા છે. ગયા શ્લોકમાં છે ને દુર્યોધન દ્રોણાચાર્ય એના ગુરુ છે કે જે સેનાપતિ પણ છે, એને કહે છે કે પાંડુની રચના વ્યૂહ રચના જોવો એમ. અને આજે આપણે છે ને 3 શ્લોક લેશું, શ્લોક નંબર 4, 5 અને 6. તો અત્ર સુરા મહેશ્વાસા ભીમાર્જુન સમાયુધિ યુયુધાનો વિરાટસ્વ દ્રુપદ સ મહારથઃ ધૃષ્ટકેતુ ચેકેતાન કાચી રાજા સ વીર્યવાન પુરુજિત કુંતી ભોજસ સેવ્ય ચ નરપંડવ યુધમન્યુ ચ વિક્રાંત ઉત્મુજા ચ વીર્યવાન સૌભદ્રો દ્રૌપદ્યાસ સર્વ એવ મહારથ. તો અહીં છે ને દુર્યોધન પાંડુ પુત્રની જે સેના છે એમાં કોણ કોણ મહાન યોદ્ધા છે ને એનું વર્ણન કરે છે. તો એમાં જો અહીં આ સેનામાં ભીમ તથા અર્જુન જેવા અનેક વીર ધનુર્ધરો છે, જેમ કે મહારથી યુધાન, વિરાટ તથા દ્રુપદ. તો આનો ભાવાર્થ એવો છે કે જો કે યુદ્ધકાળમાં દ્રોણાચાર્યના મહાન સામર્થ્ય સામે ધૃષ્ટદ્યુમ્ન બહુ મહત્વપૂર્ણ અવરોધરૂપ ન હતો, તેમ છતાં એવા બીજા અનેક યોદ્ધાઓ હતા કે જે ભયના કારણરૂપ હતા. દુર્યોધન તેમનો ઉલ્લેખ વિજય પથમાં મોટા વિઘ્ન બની શકે એમ છે, કારણ કે તેમાંના દરેક યુદ્ધો ભીમ તથા અર્જુન જેવા સક્ષમ હતા. તો તદુપરાંત ધૃષ્ટકેતુ એની જે સેના છે ને એમાં કયા કયા મહાન યોદ્ધા હતા કે તે ભીમ અને અર્જુન જેવા સક્ષમ હતા. તો એમાં છે ધૃષ્ટકેતુ હતા, ચેકિતાન હતા, કાશીરાજ હતા, પુરુજીત, કુંતી ભોજ તથા શૈબ્ય જેવા અનેક મહાશક્તિશાળી યોદ્ધાઓ હતા. આ ઉપરાંત બીજા યોદ્ધામાં જોવી તો પરાક્રમી યુધામન્યુ, અત્યંત શક્તિશાળી ઓત્મજ, સુભદ્રાનો પુત્ર અને દ્રૌપદીના પુત્ર, એ બધા મહારથીઓ પાંડુપુત્રની સેનામાં હતા. તો જો આપણે શ્લોક નંબર 4, 5 અને 6 નું પઠન કરી લીધું છે. હવે છે ને ચાલો થોડી કોમેન્ટ લઈ લેવી. તો પપ્પાની કોમેન્ટ છે કે જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
પછી માયા ઓઝા કહે છે, મનથી જ બધી વસ્તુ સ્વીકારવાની હોય ને ઈશ્વરે જે બધી વસ્તુ બનાવી છે એ ખાવાને યોગ્ય જ હોય, એનો દુરાગ્રહ ન કરવો જોઈએ. એ વાત તમારી સાચી વાત છે. ઈશ્વરે જે કંઈ વસ્તુ બનાવી હોય ને એનો કંઈક ને કંઈક યુઝ હરખી રીતના થતો જ હોય. પછી આપણે એ વસ્તુનો જો વધારે પડતો ઉપયોગ કરવી ને તો આપણને નડે, અથવા તો કાંઈ એનો યુઝ ન કરવી ને તો નડે, પણ માપની વસ્તુ હોય ને તો ક્યારેય પણ કંઈ વાંધો ન આવે. પછી વૈશાલી પટેલ કહે છે જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય સચ્ચિદાનંદ.
જય સચિદાનંદ.
પછી પપ્પાની પાછી બીજી વાર પપ્પા એકવાર જય શ્રી કૃષ્ણ કે, એકવાર જય સ્વામિનારાયણ કે, એકવાર જય સચ્ચિદાનંદ કે.
જય એક વાર જય
પછી અરુણાબેન મુંગાલાની કોમેન્ટ આવી છે, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ.
હર મહાદેવ.
વીએમ રાવલ કહે છે, રાધિકાબેન આપણે રસોઈ બનાવતી વખતે ભગવાનનું નામ લેતા જઈએ તો તે પ્રસાદ બની જાય છે. સાચી વાત છે એ તો.
સાચી વાત છે.
અને પ્લસ કે આપણા વિચારો એમ કહેતા વિચાર આહાર, શું કે વિચાર એવા આહાર,
વિચારો મન એવા વિચાર, આહાર એવો
મન એવા વિચાર, વિચાર એવા આહાર.
આહાર.
હા, જો એવી રીતના હોય.
હા,
એટલે આપણે એટલે હંમેશા મનમાં આપણે ભગવાનનું સ્મરણ હોય ને તો પ્રસાદ બની જ જાય અને પ્રસાદી સારી બને. અને આરુ સોલંકી કહે છે, બેન આ જીવંતિકામાનું વ્રત હું રહું છું, આખા શ્રાવણ મહિનામાં ગમે તે એક શુક્રવારે કરવાનું હોય.
શુક્રવારે રહેવાનું, ગમે એક ચારમાંથી એક શુક્રવાર રહેવાનો.
સાચી વાત છે એ તો. રહેવાનું. પછી કોઈ યુઝરે કીધું છે જય શ્રી કૃષ્ણ. વીએમ રાવલ કહે છે, રાધિકાબેન હું પણ ઘઉંની સળીમાંથી વોલ પીસ બનાવતો હતો. હું નાની હતી ત્યારે મને અલગ અલગ વસ્તુ બનાવવાની બહુ શોખ. એટલે પેપરની ભૂંગળી કરી નાખે બહુ બધી, પછી એને કલર કરી નાખે, પછી એનું આપણે ફ્લાવર વાસ આવે ને એ બનાવ્યું હતું મેં.
પછી નીલમ રાજપાલની કોમેન્ટ આવી છે, રાધિકાબેન દૂધી તુરિયાના શાક ખાવા મંડો, હેલ્થ માટે બહુ સારું કહેવાય. એ વાત સાચી, પણ છે બધું મોડું મોડું લાગે, ઈ કાંઈ સ્વાદ હોય નહીં એમાં.
એમ નહીં, મોડું છે ને
એન કરતા જો દૂધીનો હલવો આપે ને તોય ભાવે.
મીઠું નખાય ને એટલે મોડું ન લાગે.
ઈ તોય તે
ચટણી નખાઈને કરવાનું.
હા, ચટણી મીઠું નાખે એટલે સ્વાદ વાળું થઈ જાય.
ઈ વાત સાચી.
અને એમ નહીં, કાલ તમે ને તમે કહેતા હતા કે સ્વાદ વાળું બહુ સ્વાદ ન લેવાય ને હવે તમે ને તમે એમ કહો છો કે સ્વાદ.
તો કાંઈ ને આપણે એમ કરશું, જરા જીભ સ્વાદ તો જીભને જ મળે છે, તો જીભને આપણે પ્લાસ્ટિકની કોથળી પહેરાવી દેવું, એની ઉપર આપણે ખાવાનું જવા દેવું તો હાલશે, એટલે
એને જ મળે છે ને.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
સ્વાદ આવે નહીં. પછી શીતલ સોનક કહે છે કેમ છો માસી, શીતલ ભાભીએ પૂછ્યું છે.
સારું, સરસ હો.
પછી મુરલીરાજ કહે છે જય માતાજી બેન, તો જય માતાજી. તો જો આજની કોમેન્ટ છે ને અહીંયા પૂરી થાય છે, ફરી મળશું કાલ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
<laughs>